રાજકોટ ના ગોપાલચોક પાસે આવેલ અક્ષર સ્કૂલની બાજુમાં આવેલ સોમનાથ સોસાયટી માંગ આ વર્ષે આજુબાજુ માંગ પાંચ ગરબી બંધ હોય ત્યારે સોમનાથ સોસાયટીના રહેવાસી મેઇન કરતા હરતા ભાવિશાબેન ભોજાણી દ્વારા ગરબીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમની સાથે જોડાયેલ મનીષાબેન, ભાવનાબેન, મીરાબેન દવેધે હેલ્પ માંગ હાજર રહેતા હતા. નાની બાળાઓને રોજ અલગ અલગ લાણી તેમજ નાસ્તાનો પ્રોગ્રામ કરવામાં આવતો. અહેવાલ સંજય પોપટ.
ભાવિશા ભોજાણી છે અને આ વખતે માતાજીની અસીમ કૃપાથી પહેલું વરસ છે, તો એની પ્રેરણાથી આપણે ગરબીની શરૂઆત કરી છે. અમે સોમનાથ સોસાયટીમાં રહીએ છીએ, કિડવાઈનગર મેઇન રોડ. અહીંયા આજુબાજુમાં ચારથી પાંચ ગરબી આ વર્ષે બંધ થઈ છે, જેથી નાની નાની બાળાઓને રાજી કરવાના હેતુથી જ ફક્ત અમે આ વર્ષે ગરબીની શરૂઆત કરી છે. અને આજુબાજુમાંથી જે પણ કંઈ લોકો જે કંઈ ફાળો આપે છે તે અમે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વીકાર કરીએ છીએ. તેમજ બધાના સાથ સહકારથી ખૂબ જ સરસ નાસ્તો, ખાવા પીવાનું બધી બાળાઓને રોજે રોજ મળી રહે છે, તેમજ ગિફ્ટ પણ સરસ મળી રહે છે. એ માટે હું બધાનો આભારી માનું છું. અને મારી સાથે સપોર્ટમાં મારી આખી ટીમ છે, ભાવનાબેન છે, મનીષાબેન છે, મીરાબેન છે, સુધાબેન છે. એના સાથ સહકાર વગર હું અહીંયા સુધી પહોંચી જ ના શકી હોત. Thank you.